હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો ત્રણ વાગ્યા છે, ગુડ આફ્ટરનૂન. તો બ્લોગ સ્ટાર્ટ થાય છે શુક્રવારની બપોરથી. તો સ્વાગત છે તમારા બધાનું Parul soniના બ્લોગમાં. તો ભાઈ, આજે મને ઠીક લાગે છે તો આમ તમને ખબર જ છે કે હું વાંકી નથી વળી શકી, સીધું હજી બહુ ચલાતું નથી, થોડોક ફેર છે. તો જઈને જોઉં છું જોબ ઉપર કે એમાંથી જવાય છે કે હું રાતના દસ તો ન વાગે પણ સાડા નવ કે મારાથી વાગે છે કે નહીં. જો મને સારું હશે તો હું ટકી રહીશ, નહીંતર પછી આવતી રહીશ. અને શું મને મજા રહી ન રહી, ક્યારે આવી હું તમને પછી કહીશ, કાલે રાતે. તો ચાલો ફટાફટ ચા થઈ ગઈ છે, ચા પી લઈએ. બાકી બહુ તડકા પડે છે. કાલે થોડોક વરસાદ હતો સાંજે રાતે, એમ ઝાપટું જરીક ફળિયું ભીનું થયું એટલું, બાકી બહુ તડકા પડે છે. ભાદરવા મહિનો ન આવી ગયો એવું લાગે, કોઈ કહે જ ને કે ચોમાસું. ચાલો ફટાફટ ચા પી લો, પછી આપણે આપણે નહીં હું જાઉં છું જોબ ઉપર. બહુ ગરમી છે, તડકા છે, સુઈ જાજો. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો હું આવી ગઈ છું. આવી તો હું નવ ને દસે ગઈ હતી, પણ જ્યાં હું ત્યાં જોબ ઉપર ગઈ એટલે મેડમે તરત પૂછ્યું કે કેમ છે પારુ ભાભી, તમને મજામાં છે? મેં કીધું બસ બે દિવસ તો બહુ તબિયત ખરાબ હતી, હાલત બહુ જ ખરાબ હતી, તો આજે થોડુંક સારું છે એટલે હું આવી. મેં નથી કહ્યું કે ત્યાં મને મજા આવે તો ત્યાં બધી મારી ફ્રેન્ડ છે, છોકરી છે, માસી માસી કરે, એને જોઈને દિવસ વી જાય, કસ્ટમર જોઈને દિવસ વીયો જાય. એટલે હું ગઈ ને કે ઉમેશા પપ્પાની છોકરાએ તો ના પાડી હતી કે આરામ કર, તારાથી નહીં હલાય. એ વાત સાચી છે, મારાથી હલાતું નહોતું, ઘડીક હલાય તો એકદમ આમ કમરમાં કંઈક થવા માંડે. તો મેડમે કીધું કે કે ઘડીક મેં હેન્ડલ કર્યા અને કસ્ટમરને, અને પછી મેડમે કીધું કે વાંકું ન વળતા, કસ્ટમર આવે તો એને કહી દેજો અને બેસી જાઓ, તમે બેઠા બેઠા બેસવાનું જે કામ હોય ને એ કરો. મેં નથી મારા મેડમ પાછું કહે છે કે મારા મેડમ બહુ સારા છે અને એ કે અત્યારે તમારે ઘરે જવું છે તો અત્યારે વયા જાઓ, જ્યારે તમારે જવું હોય ત્યારે જાજો. તો હું થોડુંક આમ સરખું કરતી હતી, અસ્તવ્યસ્ત હતું, તો મેડમે તરત કહ્યું કે પારુ ભાભી હવે તમે ઘરે જાઓ, એ કે તમને મજા નથી. આવા સરસ છે અમારા મસ્ત મજાના મેડમ. એનું નામ શું છે ને હું નામ તમને કહીશ, એનું નામ થોડુંક અઘરું છે એટલે હું તમને કાલે પૂછીને બતા કહીશ તમને. એનું નામ તો બહુ જ મસ્ત છે. ચાલો ફટાફટ રસોઈ કરે. રસોઈમાં તો હવે વિચારીશ કે શું કરું, ફટાફટ કરી લઈએ રસોઈ.
હલો, આજનો વીડિયો અહીંયા પૂરો કરી છે વાલા. કાલે પાછા મળશું અને બધા જોતા રહીજો, સપ્લાય કરતા રહીજો. જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ.
વાલા પાછા જોતા રહીજો. હા.